શ્રી કૃષ્ણ સદા સહાયતે.
લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે ગુજરાતી સુપરહિટ મૂવી અત્યારે ગુજરાતમાં ધૂમ મચાવી રહ્યું છે. તો દોસ્તો, પ્લીઝ, હું આ વિડીયો બનાવું છું, મારો વિડીયો ગમે કે ના ગમે, ગમે તો લાઈક કરજો અને બધા લોકો સુધી શેર કરજો, પણ ગમે કે ના ગમે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. આ મારી પ્લીઝ તમને બધા લોકોને વિનંતી છે. અને લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે એવું ગુજરાતી મૂવી છે કે આપણને બહુ બધું એમાં શીખવા મળે એમ છે. આપણી જિંદગીમાં જે કાંઈ અમુક વસ્તુ એવી બનતી હોય એ આપણને આ ફિલ્મમાંથી શીખવા મળે કે આ વસ્તુ આપણી જિંદગીમાં ન કરાય. બહુ બેસ્ટ ફિલ્મ છે, અમે જોવા જઈએ છીએ, તમે પણ જોજો. જોરદાર ફિલ્મ છે, બહુ બધું આપણને શીખવા મળશે. અને હું આ વિડીયો બનાવું છું એ આ ફિલ્મને થોડું ઘણું લગતી સ્ટોરી છે કે આપણને જિંદગીમાં કઈ રીતે જીવવું, કઈ રીતે ન જીવવી. તો પ્લીઝ મારો વિડીયો ગમે તો બધા લોકો સુધી શેર કરજો, લાઈક કરજો અને ના ગમે તો પણ કાંઈ નહીં, પણ પ્લીઝ કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. હે મારા પ્રભુ, હે મારા કાનુડા, શું કરું હવે, મને કાંઈ ખબર નથી પડતી આ મારા ઘરવાળાની. કેટલું હું સમજાવું, મારા ઘરવાળા સમજાવે, એના ઘરવાળા સમજાવે, પણ આ દારૂ પીતા બંધ જ નથી થતા. જીગુ, એ જીગુ, કેમ મોઢું લટકાવીને બેહી ગઈ છો? ગોગડી આય વાય બે, હું કરું તે મોઢું ન લટકાવું તે? પણ થયું હું, વાત કરી તો ખબર પડે ને. શું થાય ગોગડી, તને તો ખબર છે, આ જીગર રોજ રોજ દારૂ પીને આવે, મારી હારે મગજમારી કરે, બાંધવાનું થાય. શું કરું, આનાથી થાકી ગઈ, કંટાળી ગઈ છું હાવ હવે. કેમ આજે દારૂ પીને આવ્યા હતા? આજની ક્યાં કરશો, રોજ દારૂ પીને આવે. જો અત્યારે દારૂ પીને આવ્યા, બાયધા, મગજમારી કરી અને રૂમમાં જઈને હુઈ ગયા. એ ફૂલ પીધેલો હોય, સડેલો હોય, બાંધીને હુઈ જાય, એને પછી ક્યાં કઈ ટેન્શન હોય. મારે છે બળતરા ઉપાધિ, કેમ આમાં જિંદગી કાઢવી, કેમ આને સમજાવવા ઈ નથી ખબર પડતી. હવે થાકી ગઈ છે હાવ જિંદગીથી. જીગુ, હું શું કહું તને, અત્યારે ઓલો લાલો ગુજરાતી ફિલ્મ આવ્યું છે, જોરદાર ફિલ્મ આવ્યું છે, એમાં તારે છે ને એવી સેમ કહાની છે. એ ફિલ્મ એને બતાવીને જો, કદાચ એની જિંદગીમાં સુધારો આવે તો. ગોગડી, અમે બધાય સમજાય છીએ, નથી સમજતા તો ફિલ્મ જોઈને હું સમજવાના? જીગુ, એ વાત તારી હાચી છે, પણ બધાય બહુ વખાણે છે, બહુ બધાના જીવનમાં ફેરફાર થયો, પરિવર્તન આવ્યા. એક વખત જીગરભાઈને બતાવી જો, એની જિંદગી સુધરી જતી હોય તો હું તને વાંધો? ગોગડી, મને કાંઈ વાંધો નથી. જો જીગર દારૂની લત મેકી દે ને સુધરતા હોય ને તો લોકો જે કે ને હું બધુંય કરવા તૈયાર છું, એટલી હું થાકી ગઈ છું. ફિલ્મ હું તું જે કે ને કરું.
કાંઈ નહીં તો આજ સાંજનું ફાઇનલ, તમે બે અને અમે બે, હું ટિકિટ બુક કરાવી નાખે, તું એને ગમે એમ કરીને મનાવી લેજે કે આજ સાંજે પિક્ચર જોવા જવાનું છે, હું ટિકિટ બુક કરાવી નાખે. પાકું? પાકું, પણ ઊભી રે, હું એને જ બોલાવું, તું બેઠી છો ને ત્યાં જ આપણે એને છે ને મનાવી લઈએ સાંજે ફિલ્મ જોવા જવામાં. તું બે થોડીક વાર. જીગર, એ જીગર, અહીંયા આવો તો કામ છે.
શું કામ છે? કામ હોય અહીંયા આવીને કે નહીં, મને હોવા દે.
અહીંયા આવો ને પ્લીઝ, 5 જ મિનિટનું કામ છે, પછી તમે તમારે હોઈ જાજો. આ ગોગડી આવી છે ને તો એને કામ છે એટલે બોલાવું છું.
એ આવું હાલ.
કલાક દોઢ કલાક થઈ ગોગડી, દારૂ ઉતરી ગયો લાગે છે, એટલે તો બોલીમાં થોડોક સુધારો આવી ગયો, નકર તો આમ ગાંડો ન બોલતો એવું બોલતા હતા, એટલું તો બાયધા મારી આયરે. કાંઈ નહીં ગોગડી, ભગવાન કૃષ્ણ ઉપર ભરોસો રાખ, એ બધું રેડી કરી દે.
શું કામ છે? હું તો નિરાંતે તો ઉઠાડ્યો મને.
આ ગોગડી આવી એમ કે છે ઓલું ગુજરાતી ફિલ્મ બહુ સારું આવ્યું છે, તાજ સાંજે જોવા જવું છે.
કયું ગુજરાતી ફિલ્મ? ઓલું લાલો ઈ? મારે કાંઈ જોવા નથી આવું, તમારે જોવું હોય તો જોઈ આવો.
કાંઈ ગોગડી આપણી ઘેરે બેઠી છે, જરાક સારું મોઢું કરીને શાંતિથી જ વાત કરો. હજી હું ખીજાઈને વાત કરો છો તમે? જીગરભાઈ, ગુજરાતી ફિલ્મ બહુ મસ્તીનું છે અને જોયા જેવું છે. મેં ચારેયની ટિકિટ બુક કરાવી નાખી છે, તો આપણે ચારેયને જવાનું છે, તમારે કાંઈ હાના કરવા નથી. આ ગોગડીનો આટલો બધો આગ્રહ છે તો આ પાડી ગયો નહીં. આપણે ક્યાં દર વખતે ફિલ્મ જોવા જાય છે, આ ગુજરાતી ફિલ્મ છે ને બહુ સારું છે.
કાંઈ નહીં ગોગડી, તું કહેશો તો જાહું, બાકી મને એ ફિલ્મ બિલમમાં કાંઈ રસ નહીં. મને તો હસોડી મજા જ ન આવે ફિલ્મ જોવાની.
હા તો જીગરભાઈ, સાંજે છે ને 9 થી 12 નો શો છે, સાંજે રેડી રહી ગયો. સારું થયું ગોગડી માની ગયા તા, તું હોતા ને તે કીધું ને એટલે માયના, મારું તો કાંઈ કયું જ નથી કરતા, માનતા જ નથી. હું કહું ને એટલે બાંધવા ધોડે, ક્યારેક ક્યારેક તો મારે હસોડા, એટલો મારી ઉપર જુલમ ગુજારે. જીગુ, ભગવાન ઉપર ભરોસો રાખ, હવ હારાવાના થઈ જાય. હાલ હવે હું જાઉં છું અને અમે નીકળશું ને તો તમને ફોન કરશું, તમે હારે નીકળજો એટલે આપણે ત્યાં ઠેકાણે ભેગા થઈ જાવું સારે. હે ભગવાન, ફિલ્મ જોવા જાય છે, જીગરને સુધારી દેજે એટલી મારી પ્રાર્થના સ્વીકારી લેજે હે મારા કાનુડા.
કયું ના આવીને બેહી ગયા છે, કયા હવે આ ફિલ્મ ચાલુ થવાનું છે?
બસ હવે 5 થી 10 મિનિટમાં જ થાય, ટોકીઝ ફૂલ થઈ જાય તે ચાલુ કરે ને, આપણે થોડાક વહેલા હતા. હા જીગરભાઈ, હમણાં જ ચાલુ થાય.
એ ચાલુ કરો, જલ્દી ચાલુ કરો, આ બેઠા બેઠા કંટાળો આવે છે.
એ શાંતિ રાખો ને તમે, હું પણ રાયડું નાખો છો, આગળ ચાલુ થાય. જો ગોગડી ગમે ત્યાં ગયા હોય ને આવું ના આવું જ કરે, નકરી રાયડું જ નાખે. તો અત્યારે સારું છે આ પીધો નથી, પીધા પછી જ નકરા ગાંડા જ ગદોડે. જીગુ નિરાંત રાખ, હવ હારાવાના થઈ જાય. હા જો ચાલુ થઈ જ ગયું. જો મજા આવે છે ને ફિલ્મ જોવાની? કેમ પણ જોરદાર બનાવ્યું છે કે નહીં?
હા, ફિલ્મ જોરદાર બનાવ્યું છે, મજા આવે છે જોવાની.
મારે એ બધું કરવું નતું, પણ કેમ થતું કે મને કઈ ખબર જ ન પડી.
વ્યાજે પૈસા લીધા, ખરાબ સંગતે લાગી ગયો, દારૂની લતે ચડી ગયો. રોજ રોજ દારૂ પીતો હતો ને.
રોજ કેવી હાલતમાં ઘરે આવતો તો તને યાદ છે? ક્યાંથી યાદ? તું જેના હાટું થઈને જુનાગઢ આવ્યો હતો તુલસી, એના ઉપર હાથ ઉપાડતો હતો રોજ. શાંતામાસી તારા કોણ થાય ખબર છે?
મારી માં, મારી માં જેવી.
તારા માં જેવી છે.
કેમ ઊંધું જોઈ ગયા? જોયું ને, છે ને તમારી જ કહાની, કેમ દારૂ પીવાની ને ઘેરે આવીને મગજમારી કરવાની, જોયું?
આ જોઉં છું એટલે તો હવે મગજમાં ઉતરે છે કે આ બધું બહુ ખોટું થાય છે. તારી હારે બાંધું, તારી હારે મગજમારી કરું, ઘરે પૈસા હોય ન હોય તોય પીને આવું. હવે તો બહુ અફસોસ થાય છે.
એટલે તો હું તમને કેટલું કેટલું સમજાવતી, મારા મમ્મી પપ્પા સમજાવતા, તમારા મમ્મી પપ્પા સમજાવતા, પણ તમને કોઈની વાત મગજમાં બેહતી? આ જેમ ફિલ્મમાં છે ને એમ જ તમે તમારા દોસ્તારના રવાડે સીડાતા અને પીવાનું ચાલુ કરી દીધું હતું. હા જીગરભાઈ, આ ફિલ્મ જોવો ને, સેમ તમારી કહાની છે. તો આ ફિલ્મ જોઈને કાંઈક બોધપાઠ લેજો અને સુધરી જાજો પ્લીઝ.
ના, હવે આજથી જ નક્કી કે હવે આજથી દારૂ પીવાનું બંધ.
દારૂ પીવાનું બંધ અને તમારા જે દોસ્તારો પીવાવાળા છે ને એની હારે આજથી બેહવાનું બંધ. હા જીગરભાઈ, એની હારે તમે બેહવાનું બંધ કરશો ને એટલે ઓટોમેટિક આ જે ખરાબ આદત છે ને એ બધી છૂટી જાય.
આઈને આજથી દારૂડિયા દોસ્તારો જ છોડી દીધા. આજથી એની હારે જાવા આવવા બેહવાનું બધુંય બંધ.
તો સારું લ્યો, તમે દારૂ છોડી દેતા હોય ને અને ન પીવો ને તો ભગવાનની દયા હશે ને તો આપણે દ્વારકા જઈને ભગવાનના દર્શન કરીશું.
પાકું, આજથી દારૂ તો નહીં જ પી, પણ ભગવાનની ઈચ્છા હશે ને તો આપણે ચારેય દ્વારકા જાવું ને ભગવાનના દર્શન કરીશું. બસ હાલો ફિલ્મ જોવો હવે, બહુ મજા આવે છે. વાતો બંધ કરો ઘડીક.
કેમ જીગુ, રેડી ને? રેડી રેડી, મારે આ જ જોતું હતું. દારૂ બંધ કરી દે ને એટલે બધોય મારે જિંદગીમાં આવી ગયું.
બહુ જોરદાર ફિલ્મ બનાવી હો પણ.
હાલો હાલો પછી જલ્દી. એ આવે આવે ભાઈ આવે. ક્યાં પ્રભુ? લાલા, હું તારી અંદર જ છું, એટલે જ આવ્યો છું તારી પાસે. જો તે મને યાદ ગોઈતો હોત ને તો હું તને બધે મળી ગયો.
ખરેખર આજ સમજ્યા જેવું છે, ભગવાન આપણા હૃદયમાં જ છે, આપણા દિલમાં જ છે, પણ લોકો ક્યાં ક્યાં ગોતે.
જીગુ, તે 100% હાચી વાત કરી. ભગવાન આપણા હૃદયમાં જ છે. આ જોયું એટલે ખબર પડી ને અત્યાર લગી એ જ હૃદયને હું દુભાવતો હતો, દારૂ પીન, ગાળો બોલીન, તારી હારે બાંધીન. પણ મને આજ બહુ અફસોસ થાય છે, શું કરવું?
જીગર, કાંઈ નથી કરવું. તમે જે અત્યારે નક્કી કર્યું ને એ મારા માટે બહુ છે. હવે તમે આજ પછી દારૂ નહીં પીતા ક્યારે. આ એક ફિલ્મમાં જોઈને આ તમે તમારા જીવનમાં બોધપાઠ લઈ ગયો. દારૂ બંધ કરશો ને ઓટોમેટિક બધું વ્યવસ્થિત થઈ જાય. આપણી ગાડી, સંસારની ગાડી પાછી પાટે ચડી જાય છે, ઉતરી ગઈ છે ને એ.
તારી વાત સાચી છે જીગુ, આજ મને બધુંય સમજાઈ ગયું અને અફસોસ એ થાય છે. પણ હવે જે ગઈ જિંદગી એ પાછી આવવાની નથી, પણ હવે જિંદગી જે જીવે ને એ એટલી મોજથી જીવે કે એની વાત જવા દે. હવે તને એમ થાય કે નહીં, મારા જીગરના જીવનમાં પૂરેપૂરું પરિવર્તન આવી ગયું છે.
બસ મારે એ જ જોઈ છે જીગર, મારે બીજું કાંઈ નથી જોતું. તમે લાખો કરોડો ન કમાવતો હોય કાંઈ નહીં, મને ગયો ન જોતો હોય કાંઈ નહીં, પણ શાંતિથી આપણે જીવી એ જ મારે જિંદગીમાં જોઈએ છે. હે મારા કાના, હે મારા કૃષ્ણ કાનુડા, તમારો ખૂબ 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 આભાર. મારા જીગરની જિંદગીમાં પરિવર્તન લાવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.